ઝાલાવાડના સુપ્રસિદ્ધ ચોટીલાના માં ચામુંડાના બેસણા છે તેવા ચોટીલા ડુંગર પરિક્રમા પથ પર બે હજાર જેટલા વૃક્ષોનું વાવેતર અને ઉછેર કરવામાં આવશે, જેનું આજે સંતો, મહંતો અને અધિકારીઓના હસ્તે મુહૂર્ત કરવામાં આવ્યું. માં ચામુંડાના બેસણા છે એવા સુપ્રસિદ્ધ ચોટીલા ડુંગર પરિક્રમા પથની બંને બાજુ તેમજ ખાલી જગ્યાઓમાં વિવિધ પ્રકારના બે હજાર જેટલા વૃક્ષોનું વાવેતર અને ઉછેર કરવામાં આવશે. ગિરનાર લીલી પરિક્રમાની જેમ ચોટીલા ડુંગરને ફરતી પરિક્રમામાં ગુજરાતભરમાંથી લાખો ભાવિકો શ્રદ્ધાપૂર્વક ભાગ લે છે, જે ખાસ ઉલ્લેખનીય છે. આ ભગીરથ કાર્ય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ભગીની સંસ્થા ધર્મ જાગરણ સમન્વય સમિતિ, સૌરાષ્ટ્ર પ્રાંતની માં ચામુંડા ડુંગર પરિક્રમા ધર્મ રક્ષા સમિતિ, ચોટીલા તથા સદ્ભાવના સેવા ફાઉન્ડેશન, રાજકોટ દ્વારા કરવામાં આવશે. મોરબી જિલ્લાના ટંકારાના મૂળ વતની અને હાલ દિલ્હી નિવાસી સેવાભાવી બ્રિજભાઈ મનુભાઈ ઠક્કર અને પરિવારનો આ પ્રેરક કાર્ય માટે આર્થિક સહયોગ પ્રાપ્ત થયો છે. બ્રિજભાઈના સ્વ પુત્ર વરુણભાઈની પુણ્યસ્મૃતિમાં આ વનનું નામકરણ કરવામાં આવ્યું છે. લાંબુ આયુષ્ય ધરાવતા અને છાનિયડો આપે તેવા વડ, પીપળો, લીમડો, ઉંબરો, પીપર વગેરેના નવથી દસ ફૂટના રોપાનું વાવેતર કરીને સદ્ભાવના સેવા ફાઉન્ડેશન દ્વારા ત્રણ વર્ષ સુધી એનું જતનપૂર્વક ઉછેર કરવામાં આવશે. ભજનાનંદ આશ્રમના આત્માનંદ સરસ્વતીજી, નાયબ કલેક્ટર એચટી મકવાણા, મામલતદાર પીબી જોશી સહિત મહાનુભાવોએ પ્રેરક ઉદ્બોધન થકી વૃક્ષારોપણ માટે પ્રેરણા આપી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.